સુરતના પીપોદરા નજીક હાઈવે પર ટ્રક ચાલકે એક બાઇક સવારને કચડ્યો. નેશનલ હાઈવે પર ખાડા પૂરતા સમયે આ ઘટના બની હતી. પૂર ઝડપે આવતા ટ્રક ચાલકે બાઇક સવારને અડફેટે લીધો. અકસ્માતમાં બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળે જ મોત થયું છે. તો બાઇક સવારે હેલ્મેટ પહેર્યું હોવા છતાં તેને ગંભીર ઇજાઓ પહોંચી. અકસ્માત બાદ ટ્રક મૂકીને ચાલક ફરાર થયો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલ, પીપોદરા નજીક હાઈવે પર ટ્રક ચાલકે એક બાઇક સવારને કચડ્યો અને એનું ઘટના સ્થળે જ મોત થયું છે. શું કાર્યવાહી નિર્મલ?
ચોક્કસથી કે કોસંબાથી પીપોદરા પારડી ગામનો જે નેશનલ હાઈવે અડતાલીસ પસાર થાય છે એ અકસ્માત ઝોન તરીકે ગણાય છે. ત્યારે આજે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પીપોદરા ગામ પાસે જે ઓવરબ્રિજ છે એ બ્રિજ પર એક ટ્રક ચાલકે બાઇક ચાલકને અડફટે લીધો હતો. જ્યારે આ બ્રિજ પર ખાડા પડ્યા હતા, એ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવતી ત્યાં એ સમયે જ પૂરપાટ આવતી ટ્રક ચાલકે બાઇક ચાલકને અડફટે લીધો હતો અને જે બાઇક ચાલક છે તેને અડફટે લેતા બાઇક ચાલક રોડ પર પટકાયો હતો અને તેની ગંભીર ઈજા થઈ હતી. મહત્વનું છે કે બાઇક ચાલકે હેલ્મેટ પહેર્યું હતું છતાં પણ આ ઈજા થતા તેનું ઘટના સ્થળે મોત થયું હતું. જે ટ્રક ચાલક હતો એ ટ્રક ચાલક પોતાની ટ્રક મૂકી અને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતા એકસો આઠ પોલીસ અને પાલક એકસો આઠ એમ્બ્યુલન્સ અને પાલક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નથી, ટ્રક ચાલક આરોપ ફરાર ડ્રાઈવર છે તેની તપાસ હાથ ધરી. જી.
બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.